નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આપણે સૌ જાણીએ જ છીએ કે આપણું જે જીવન છે એ ફોન વગર નહીં ચાલી શકે. હવે જો આ ફોનમાં બેટરી જ નહીં હોય તો પછી તમે શું કરશો? તમને જાણીને નવાઈ લાગશે કે જો તમારે ફોનની જરૂર છે અને તમારી પાસે બેટરી નથી તો પણ તમે ફોનનો ઉપયોગ કરી શકો છો. હવે આ કેવી રીતે, આવો જાણીએ. તો જો તમે બહાર હો અને તમારા ફોનમાં ચાર્જિંગ જ નહીં હોય, માની લો કે હવે આવા સમયમાં તમારી પાસે ચાર્જર પણ નથી, તો આ એવી સમસ્યા છે કે તમે પરેશાન થઈ જશો. ચાર્જર વગર સ્માર્ટફોન કેવી રીતે ચાર્જ કરવો એ તો સમજાતું જ નથી, પરંતુ આજે અમે તમને કેટલીક રીતો જણાવીશું જેની મદદથી ચાર્જર સાથે નહીં હોય તો પણ ફોન ચાર્જ કરી શકાશે. તો આજકાલ તો સ્માર્ટફોન લાંબો સમય ચાલે એવી બેટરી સાથે આવે છે, પરંતુ જો આપણે બહાર હોઈએ અને એ સમયે ચાર્જર ભૂલી જઈએ તો પછી શું કરશું? તો અમુક એવી રીતો છે જેની મદદથી તમે આ સમસ્યામાંથી બહાર આવી શકો છો. તો ચાલો જાણીએ કે એ કઈ રીતો છે. સૌથી પહેલાં આપણે વાત કરીએ યુએસબી પોર્ટ વિશે. તો લેપટોપ અથવા કોમ્પ્યુટરમાં યુએસબી કેબલનો ઉપયોગ કરી તમે તમારા ફોનને તમારા લેપટોપ અથવા તો પીસીના યુએસબી પોર્ટ સાથે કનેક્ટ કરો. હવે આ સિવાય ઘણા સ્માર્ટ ટીવીમાં યુએસબી પોર્ટ પણ હોય છે જે ઉપકરણોને ચાર્જ કરી શકે છે. હવે વાત કરીએ વાયરલેસ ચાર્જરની. તો જો તમારો ફોન વાયરલેસ ચાર્જિંગને સપોર્ટ કરે છે તો તેને સુસંગત વાયરલેસ ચાર્જિંગ પેડ અથવા સ્ટેશન પર તમે મૂકી શકો છો. આનાથી શું થાય કે તમારો ફોન ચાર્જ થઈ જશે અને તમને ચાર્જરની જરૂર પણ નહીં પડે, સમસ્યા પણ દૂર થશે. ચાલો વાત કરીએ સોલર ચાર્જર વિશે. મિત્રો, પોર્ટેબલ સોલાર ચાર્જર સૂર્યપ્રકાશનો ઉપયોગ કરીને તમારા ફોનને ચાર્જ કરી શકે છે. હવે આઉટડોર અથવા કટોકટીની પરિસ્થિતિ માટે ઉત્તમ છે એમ આપણે કહી શકીએ છીએ. હવે આ સિવાય રિવર્સ ચાર્જિંગવાળા અન્ય ઉપકરણો. તો કેટલાક આધુનિક સ્માર્ટફોન અથવા ઉપકરણો રિવર્સ વાયરલેસ ચાર્જિંગ અને વાયર્ડ ચાર્જિંગને સપોર્ટ કરે છે. હવે જો તમારી પાસે આવું ચાર્જર ઉપકરણ નજીકમાં હોય તો તમારા ફોનને વાયરલેસ રીતે ચાર્જ કરવા માટે એની પાછળ રાખી શકાય. હવે જો તમારી પાસે કેબલ હોય તો એનો પણ ઉપયોગ તમે કરી શકો છો. હવે આ સિવાય હેન્ડ ક્રેન્ક ચાર્જર વિશે વાત કરીએ તો આજે હેન્ડ ક્રેન્ક ચાર્જર છે કટોકટીમાં આદર્શ ઉકેલ પૂરો પાડે છે, ખાસ કરીને જ્યાં પાવર ગ્રીડ નિષ્ફળ જાય. જ્યારે તમે દૂર સ્થળ પર હો ત્યારે આ ચાર્જર મેન્યુઅલ ક્રેન્કિંગ ઇલેક્ટ્રિક પાવરમાં રૂપાંતર કરીને કાર્ય કરે છે, જે તમને શારીરિક પ્રયત્નોની જરૂર પડે છે. કટોકટી દરમિયાન કનેક્ટિવિટી જાળવવા માટે હેન્ડ ક્રેન્ક ચાર્જરનો ઉપયોગ મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. ફરીથી આપ સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.